porbandar one વિભાગના કરૂણા અભિયાન અંતર્ગત પક્ષી સુરક્ષા માટે કડક દેખરેખ થઈ રહી છે, જેમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સહિતની સામગ્રીનું વેચાણ ન થાય તે માટે ચેકિંગ હાથ ધરાયું હતું. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને porbandar વન વિભાગ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તથા પક્ષીઓને જાનહાનિ પહોંચાડતી સામગ્રીના વેચાણ અને ઉપયોગ ન થાય તે માટે કડક ચેકિંગ અભિયાન હાથ ધરાયું છે, જેમાં વન વિભાગની ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં દુકાનો સહિતની જગ્યાઓએ તપાસ શરૂ કરી હતી. આ તકે વન વિભાગે નાગરિકોને વિનંતી કરી છે કે ખુશીના પર્વે પક્ષીઓને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય તે માટે કાળજી રાખવા અને કોઈ પણ જગ્યાએ પ્રતિબંધિત દોરીઓ સહિતની સામગ્રી વેચાણ જોવા મળે તો તરત જ વન વિભાગને જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વન વિભાગ દ્વારા કરૂણા અભિયાન અન્વયે માનવ જીવન અને પક્ષીઓની સુરક્ષા માટે ચાઇનીઝ કોટેડ દોરી જેવી પ્રતિબંધિત સામગ્રીનો વેપાર કરવા પર પ્રતિબંધ છે. આ નિયમનો ભંગ કરતા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાય તે માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.